ॐ દેવતાભ્યઃ પિતૃભ્યશ્ચ મહાયોગિભ્ય એવ ચ નમઃ સ્વહાયે સ્વધાયે નિત્યમેવ નમો નમઃ. ઓમ પિતૃભ્યો નમઃ. અર્થાત દેવતાઓને, પિતૃઓને, મહાયોગીઓને, સ્વાહાને અને સ્વધાને હંમેશા માટે મારા નમસ્કાર છે. પિતૃદેવતાઓને હું નમસ્કાર કરું છું અને સદૈવ તેમને વંદન કરું છું. નમસ્કાર મિત્રો, આપ સર્વે દર્શકોનું અમારી યુટ્યુબ ચેનલ dharmgranth પર સ્વાગત છે. આજે આપણે ભગવાન શ્રી વેદવ્યાસજી દ્વારા રચિત શ્રી ગરુડ મહાપુરાણના દિવ્ય જ્ઞાનના માધ્યમથી જાણવાનો પ્રયાસ કરીશું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધની શું વિશેષતા છે અને પિતૃઓને શ્રાદ્ધમાં તર્પણ કરવું કેમ અનિવાર્ય છે. પિતૃપક્ષનો પ્રારંભ ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી થાય છે અને અમાસના દિવસે પૂર્ણ થાય છે. એટલે કે સોળ દિવસના સમયને શ્રાદ્ધ પક્ષ અથવા પિતૃપક્ષ કહેવામાં આવે છે. જો સંરચના મુજબ જોઈએ તો આપણા બ્રહ્માંડમાં ચૌદ લોક હોય છે. પૃથ્વીની નીચે સાત લોક, તલ, વિતલ, સુતલ, રસાતલ, તલાતલ, મહાતલ અને પાતાલ હોય છે. જ્યારે આપણી પૃથ્વીની ઉપર છ લોક એટલે કે પિતૃલોક, સ્વર્ગલોક, જનલોક, મહરલોક, તપોલોક અને બ્રહ્મલોક છે. અને આપણી પૃથ્વી આ તમામની વચ્ચે સ્થિત છે, જેને પૃથ્વીલોક કહે છે. મનુષ્ય જ્યારે દેહ ત્યાગ કરે છે ત્યારે તેની આત્માને પૂર્વજન્મના કરેલા કર્મો અનુસાર નવું શરીર પ્રાપ્ત થાય છે અથવા મુક્તિ પ્રાપ્ત થાય છે. પોતાના કરેલા કર્મો અનુસાર ક્યાં તો તે આત્માનો વૈકુંઠમાં વાસ થાય છે અથવા સ્વર્ગલોક યા તો નરકલોકમાં જાય છે અથવા તો તે નવું શરીર પ્રાપ્ત કરે છે. પરંતુ જે આત્માનો નિર્ણય થઈ શકતો નથી તે ન તો સ્વર્ગલોક, નરકલોક, વૈકુંઠ, ગોલોક, સુતલ, વિતલ, ન તો મનુષ્ય બને, ન જાનવર બને અથવા અન્ય કોઈ પણ શરીરને પ્રાપ્ત કરતો નથી અને તે પિતૃલોકમાં નિવાસ કરે છે અને ત્યાં સુધી નિવાસ કરે છે જ્યાં સુધી તેનો કોઈ નિર્ણય થઈ શકતો નથી. એક વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય છે અને આપણા બધા પૂર્વજ આખું વર્ષ પિતૃલોકમાં જ રહે છે. પરંતુ પિતૃપક્ષના આ પંદર દિવસ માટે ભગવાન પિતૃલોકના દ્વાર ખોલી નાખે છે. એટલે જ પિતૃપક્ષમાં પંદર દિવસનો જે સમય રહે છે તે સમયે બધા પિતૃ પોતાના પ્રિયજનોને મળવા માટે પૃથ્વીલોકમાં આવે છે અને પોતાના માટે એક વર્ષ માટે ભોજન અને પાણી પ્રાપ્ત કરે છે, જે એમના પ્રિયજનો અથવા પરિવારજનો દ્વારા તર્પણ કરવામાં આવે છે.
જે લોકો પોતાના પિતૃઓ અથવા પૂર્વજોને તર્પણ કરી અને વિનયપૂર્વક આહ્વાન કરી ભોજન પ્રદાન કરે છે તેમના પિતૃ અત્યંત પ્રસન્ન થાય છે. જ્યારે પિતૃ તૃપ્ત અને પ્રસન્ન થઈને પરત પિતૃલોક જાય છે ત્યારે જતી વખતે પોતાના પરિવારજનોને શુભ આશીર્વાદ આપે છે, જેનાથી તેમના તમામ દુઃખ, દારિદ્ર્ય અને કષ્ટો દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. પરંતુ જે લોકો પોતાના પિતૃઓને તર્પણ અને ભોજન નથી આપતા તેમના પિતૃ તથા પૂર્વજ પૃથ્વીલોકથી ભૂખ્યા જ પરત ફરે છે અને કોપાયમાન થાય છે. આવી રીતે પિતૃ તથા પૂર્વજો નારાજ એટલે કે અસંતુષ્ટ થવાના કારણે પરિવારજનો ઉપર પિતૃદોષ લાગે છે અને તેમને અનેક પ્રકારના રોગ, દુઃખ અને કષ્ટ આવી જાય છે અને તમામ કાર્યો વિફળ થવા લાગે છે. એટલા જ માટે પિતૃપક્ષમાં પોતાના પિતૃ તથા પૂર્વજોનું સ્મરણ કરીને તેમનું આહ્વાન કરવું જોઈએ અને તેમને તર્પણ અને ભોજન પ્રેમથી અર્પણ કરવું જોઈએ, જેનાથી તેઓ સંતુષ્ટ એટલે કે તૃપ્ત થઈને આશીર્વાદ આપી પરત પિતૃલોકમાં પાછા ફરે છે. પિતૃલોકના દેવતાનું નામ અયરમાં છે અને કાગડો તેમનું વાહન છે. તો જ્યારે પિતૃઓને ભોજન આપવામાં આવે છે ત્યારે કાગડાને બોલાવવામાં આવે છે. કાગડો પરિવાર અને સગા સંબંધીઓ દ્વારા આપવામાં આવતું ભોજન તેમના પૂર્વજો સુધી પહોંચાડે છે. વિશેષ ગાય બધાથી પૂજનીય હોવાના કારણે અને તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોવાના કારણે તેમજ કૂતરું ધર્મરાજના દૂતનું પ્રતીક હોવાથી ગાય કૂતરાને પણ ભોજન કરાવવામાં આવે છે. યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને જે વ્યક્તિ ગરીબ હોય અથવા શક્તિ ન હોય તો તેને મંદિરમાં જઈને પોતાના પિતૃ તથા પૂર્વજોનું સ્મરણ કરવું, પરંતુ ક્યારેય દેવું કરીને શ્રાદ્ધ ન કરવું, કારણ કે આવું કરવાથી પિતૃઓને વધારે દુઃખ થાય છે અને દેવું ચૂકવવાની તેઓની જવાબદારી બનતી હોવાથી તેઓને ક્યારેય મુક્તિ મળી શકતી નથી. માટે આવી પરિસ્થિતિમાં શ્રાદ્ધ ન કરવામાં આવે તો મંદિરમાં જઈ ઈશ્વર સમક્ષ પોતાના પિતૃઓને યાદ કરી તેઓની મુક્તિ માટે પ્રાર્થના કરવી એ પણ એક પ્રકારે શ્રાદ્ધ સમાન ગણવામાં આવે છે. આ જ રીતે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ તથા પૂર્વજોને તેમનું ભોજન હવા, ભૂમિ, અગ્નિ કે સૂર્યપ્રકાશ અથવા પાણી દ્વારા તેમના સુધી પહોંચે છે. એટલે સર્વ મનુષ્યએ પોતાના પિતૃ તથા પૂર્વજોને તર્પણ આપી શ્રાદ્ધ કરવું જોઈએ. તેનાથી પિતૃ પ્રસન્ન થાય છે અને પિતૃદોષના કારણે આવવાવાળી તમામ અડચણ અને બાધાઓ દૂર થાય છે અને વ્યક્તિના દુઃખ તથા પારિવારિક ક્લેશ દૂર થઈ જાય છે. ભગવદ્ ગીતાના અધ્યાય દસમાં શ્લોક ઓગણત્રીસમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે, અનંતશ્ચાસ્મિ નાગાનાં વરુણો યાદસામહં પિતૃણામર્યમા ચાસ્મિ યમઃ સંયમતામહમ.
એટલે કે હું નાગોમાં શેષ નાગ અને જળચરોનો અધિપતિ વરુણદેવ છું અને પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ તથા શાસન કરવાવાળામાં યમરાજ છું. મિત્રો, વિડીયો બનાવવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ ભાવિ પેઢીને શ્રાદ્ધ વિશે માહિતગાર કરવાનો છે. એટલા જ માટે શ્રી ગરુડ પુરાણમાં વર્ણન કરેલ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું શ્રાદ્ધ કરવાની એક નાની જાણકારી આપની સમક્ષ રજૂ કરી છે. આશા રાખીએ છીએ કે આપને આ જાણકારી પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક અને શેર અવશ્ય કરશો અને આપ જો પહેલાંથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલ હોય તો હૃદયથી આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. ધર્મગ્રંથની આ યાત્રામાં ફરી મળીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.